ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો જંગીર કંપનીનું જમ્બો થ્રેસર. આ થ્રેસર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. માલિકનો મોબાઈલ નંબર, આ થ્રેસર તમને ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર તે આગળ વિડીયોમાં મળી જશે. ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો, વિડીયોને શેર કરી દેજો. દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે જંગીર કંપનીના થ્રેસરની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે અને થ્રેસર ખૂબ જ ચોખ્ખું થ્રેસર છે. તમે જોઈ શકો છો, વન ઓનર થ્રેસર છે, ઘર ઘર આવ. થ્રેસરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે અને થ્રેસરમાં લગભગ તમામ પાક નીકળશે તેવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. ખૂબ જ ઓછા માણસોને જરૂર જરૂરિયાત હોય છે આ થ્રેસરમાં અને ડાયરેક્ટ માલ તમને ટ્રેલરમાં લોડ કરીને આપી દેશે. થ્રેસરમાં કોઈ પણ ખર્ચો નથી અને કોઈ પણ ખામી જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તો વાત કરીએ આપણે આ થ્રેસરના માલિકની, તો માલિકનું નામ રમેશ ભાઈ છે. રમેશભાઈએ આ થ્રેસરની કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા અંદાજિત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. તો રમેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ચોરાણું બે ત્રાણું બાવીસ ત્રણ ઇઠ્યોતેર. સ્ક્રીન ઉપર આપેલો જ છે. રમેશભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. થ્રેસર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ, તો ગામ ખંભાળિયા ગામ જોવા મળશે ભેસાણ તાલુકાનું. નામ રમેશ ભાઈ. રમેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં આપેલો છે. આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર પણ નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.